વાત હવે નર્મદા ડેમની. narmada dam ચોરાણું ટકા ભરાઈ ગયો છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી વધી છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ નેવું હજાર ને નેવું ક્યુસેક પાણીની આવક છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી છે. ચોવીસ કલાકમાં વીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. સિઝનમાં પહેલીવાર narmada dam એકસો ને છત્રીસ મીટર પાર થયો છે. નર્મદા ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ ચાર મીટર ખોલાયેલા છે. નર્મદા ડેમના પાંચ ગેટમાંથી નર્મદા નદીમાં એક લાખ સોળ હજાર અઠ્ઠાણું ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા નદી કાંઠા વિસ્તાર ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ જેટલા ગામોને એલર્ટ કરાયા છે. તો એકસો ને છત્રીસ પોઈન્ટ છોતેર મીટર અત્યારે પહોંચી છે સપાટી. વધુ માહિતી મેળવીએ, નર્મદાથી સંવાદદાતા દીપક પટેલ મારી સાથે જોડાયા છે. દીપક, narmada dam ચોરાણું ટકા ભરાયો છે. હાલમાં વહીવટી તંત્ર તરફથી શું સૂચનાઓ જારી કરવામાં આવી છે નાગરિકો માટે?
બિલકુલ પંકજ, ખાસ વાત કરીએ તો જે મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ નર્મદા ડેમની જે સપાટી છે એ ઉત્તર ઉત્તર વધી રહી છે. હાલ કહી શકાય કે આ જે સિઝનમાં પ્રથમવાર narmada dam એકસો છત્રીસ મીટર પાર કરી ચૂક્યો છે અને જેમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ ત્રણ લાખ નેવું હજાર નેવું ક્યુસેક જેટલું પાણી અને આવક થતા નર્મદા ડેમના હાલ પાંચ ગેટ પણ ખોલવામાં આવ્યા છે અને એક પોઈન્ટ ચાર મીટર જેટલા ખોલાતા લગભગ એક લાખ સોળ હજાર જેટલું પાણી જે છે નર્મદા નદીમાં વહેતા નર્મદા જે નદી છે એ બે કાંઠે વહેતા નર્મદા કાંઠા વિસ્તારના જે સત્યાવીસ ગામો છે ભરૂચ, નર્મદા, વડોદરાના, એમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ કાંઠા વિસ્તારના ગામોને તમામે તમામ તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે નદીમાં માછીમારી કરવા ના જવું અને કોઈ પણ રીતે નદી પાસે જવું નહીં. અત્યારે આ નદી પાસે ના જાય અને જે સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. નદી કાંઠાના વિસ્તારમાં નર્મદાથી ભરૂચ સુધી જે નર્મદા વહે છે, જ્યાં જે સત્યાવીસ ગામો છે જ્યાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ ઘટના ઘટે અને જે ઘટનામાં કોઈક જાય તો એ ઘટનામાં તરત જ એનો નિકાલ કરી શકે એ માટેની તંત્ર પણ તૈયારી કરી ચૂકી છે. ખાસ વાત કરીએ તો જે આજે બપોર બાદ બાર વાગ્યા બાદ જે પાંચ દરવાજા છે એને નવ દરવાજા કરવામાં આવશે અને નવ દરવાજામાંથી બે લાખ સિત્તેર હજાર જેટલું ક્યુસેક પાણી પણ છોડવામાં આવશે. એટલે જે નર્મદા નદી જે બે કાંઠે વહી રહી છે જે હવે ગાંડીતુર બનશે અને ભરૂચ ખાતે જે દરિયા કિનારે મળે છે ત્યારે ભરૂચમાં પણ હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા. એટલે એ નર્મદાના જે નીર છે, જે નર્મદા નદીની જે સપાટી છે ઉત્તરોત્તર વધી રહી છે, જેને લઈ હાલ નર્મદા ડેમના સત્તાધીશો પણ ખડે પગે છે. જી પંકજ.
જી દીપક, આભાર માહિતી આપવા માટે.